તલોદમાં બલરામ જયંતી નિમિત્તે ગાયત્રી યજ્ઞ અને ઉજવણી. તલોદ તાલુકાના માર્કેટ યાર્ડમાં આવેલ ગાયત્રી હોલ ખાતે કિસાન સંઘ સમિતિના હોદ્દેદારો દ્વારા ગાયત્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રાસંગિક ઉદ્બોધન કરતા કિસાન સંઘના પ્રમુખ શ્રીએ જણાવ્યું હતું કે જગતના તાત ખેડૂત ખાતેદારોના ઈષ્ટદેવ બલરામ ભગવાનની જન્મજયંતિ નિમિત્તે તલોદ તાલુકામાં આવેલા ગ્રામ્ય વિસ્તારોમાં આશરે ત્રીસ ગામોમાં આવેલ ગામ સમિતિ દ્વારા બલરામ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી અને તાલુકાના મથકે આજે કિસાન સંઘ સમિતિના હોદ્દેદારો દ્વારા ગાયત્રી મંત્રોચ્ચારથી તલોદ તાલુકાના ભારતીય કિસાન સંઘ સમિતિના માર્કેટિંગના આયામ પ્રમુખ શ્રી અને ક્ષત્રિય સમાજના નવયુવાન કાર્યરત દેવુસિંહ પૃથ્વીસિંહ રાઠોડ અને તેમના પત્ની દ્વારા આ યજ્ઞની મા આહુતિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમ સફળ બનાવવા દરેક કારોબારી સભ્યો, મંડળ પ્રમુખશ્રીઓ અને આયામ પ્રમુખશ્રીઓ ખાસ હાજરી આપી હતી. અંતમાં આરતી ઉતારી ગોળધાણા અને પેંડાનો પ્રસાદ વહેંચવામાં આવ્યો હતો અને ખૂબ જ ધામધૂમથી બલરામ ભગવાનની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક, એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.